એટલે આપણે બધા બાજુવાળા છોકરા પડી, બધા આપણે વઢાઈ રહ્યા. કાકો તો આપણે પડાવતા હતા, ઈયડું ઈયડું ગડાવે છે. ગળાવે જ છે.
શું બોલે બટી? એ બટી શું કહેરો?
શું કાકા?
ઓમ કોમ કરો, ઉભા રહીને અડધા ઘંટા છે તો હારા કરમ સંડાળ એમને એમ પડ્યા છે.
લે કાકા, કંટાળો આવે. શું ઊંઘવા જાઓ ને તમે? ઊંઘવા જતા નહીં.
એ ફારસીમ જઈને જોયો છોકરા કોમે લાગ્યા.
એટલે શું છે? એટલે કરો હડા, હવે કરો જે કરવું હોય, ના કરું કોઈ નહીં.
હમણે પારી પડશે એક વારી.
એટલે કાકા, આપણે માર મગજ જોયું તો મારું હમણાં એક થાપ ભેગું હમણાં, બીજું કોઈ નહીં.
અડધા ઘંટા છે તો પડી રહ્યા.
એ તો કાકો પડો બા, બીજું વાતી ઘરે એક થાપ પેલું બધા બત્રી બત્રી દોધ પડે, બીજું કોઈ નહીં. આપણે કાકા પડો, બીજું કોઈ નહીં. મારી હવે હવે આગળ નથી બોલાવ, હુંગા હાડો કો કરવું તમે હાડો, કોમ કરું કરો.
પડ્યું રે સોનું મનું, પડ્યું રે, પડ્યું રે.
એ હા, મારું Sb jajpara હા.
પાડી છે ને
ઘરે પણ ભાળ્યું નહીં. એટલે આ ચિયો મણો મથારો? એટલે આ વન પૂછજો, હેડો પૂછજો ગમતી.
તમે રંગાજી ઘર પાડ્યું છે?
રંગાજી ઘર વાહ ભાલ્યું છે ને.
હા,
શું હતું બોલો?
એટલે આ ઈરા એને ઘર બાર કેવા છે?
ઘર બાત હશે, પ્લાસ્ટર બ્લાસ્ટર કરેલો છે,
એને છોકરા પણ કેવા છે કીધું?
છોકરો રેડી મસ્ત બોલા.
છોકરો રેડી એમ? હા, સારું લેતા.
તેમ શું હતું?
કોઈ નહીં, બસ આ છોકરા છોકરાનું છોડીને હગું લઈને ગયા હતા.
એ એ એ પાસા આવો, પાસા આવો, વાત કહું વાત કહું.
બોલો બોલો.
છોડીને હાગું લઈને અલ્યા અહીંયા જાતા ના, તમારે છોડીને તમે કુવામાં નાખવા દ્વારા છો.
હોવે. એટલે તમે તો હમણાં વખાણ કરતા હતા.
એ તો વખત બે બાપ બેટો દારૂ રહ્યા છે, આખો દાડી દારૂ પીને ગમે ધમાલ કરતા હોય છે.
હા, તમે હવે
તમે હમણાં એમ કહેતા કે ઘરે સારું છે. અમને તો યાર અમારા એક વચમાં રહ્યા છે, એ એમ કહેતા કે એ છોકરે કોઈક ડિગ્રી પાસ કરી છે.
હમ ડિગ્રી કોઈ પાસ કરીને મારા છોકરા બે ડિગ્રી પાસ કરેલા.
તમે આ બધું ના પૂછો.
હવે મારા છોકરા બધા મસ્ત છે, રૂપ રૂપ ના કટકા છે.
એટલે હેજો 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 સમજી હેજો ઓય જાતા
આ બેઠા બે મોડલ છે, કાળો ને એક ધોળો. જે ગમે તમે તાર રાખો.
વાત કરો મને.
એટલે ઉભા તો કે મહેમાન ને બેહવા ગયો, ખબર નહીં પડતી.
મને તો બે આજો કાકા
આમાં
હગઈ જોવા આયા.
બેહો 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 બા, બેહો બેહો.
બેહો બેહો.
હગી જવાય.
ઓય બે આગળ આવતા રહો. આ બે મોડેલ છે, કાળો ને ધોળો, તમને જે ગમે એ રાખો.
લો મને તમારે
આ બાજુ આવો કે લે, ખબર નહીં પડતી.
કઈ ભણેલા હે એટલે છોકરા?
એટલે
આ પૂછે એનો જવાબ આલજો.
કઈ ભણેલા છોકરા?
કપૂરજી, પણ તમે ડાયરેક્ટ ઘર ક્યાં જોવો છો? આ મકાન બીજું તો જોવો યાર.
મકાન તો આ ભાવ ઢાબા વાળો છે, એ તો ડોશી રહી જતી રહી.
આ તાળા બાળા કેમ મારેલા છે? એવું એમ ને?
ના હોય તો હગું નહીં,
અલે અલે હોભળો ખરી, એટલે મળવા જી છે પિયર.
મળવા ગઈ છે એમને. હો,
ત્યાંમાં ત્યાંમાં હરખું કરતા હતા.
કેટલા દાડાથી મળવા જ્યાં છે?
કઈ જજ છે, અમે હોળી આવે છે એટલે ભેગું થવા જવું પડે ને.
એ હાચી વાત પાછી.
ડખા વાળું જ નહીં પાડો.
ના ના કોઈ ડખા વાળો નહીં.
હા, તો રેડી.
અમારા કે તમે છોડી આવી છો, બેઠું બેઠું ખાવા છે, રાજ કરશે.
હમ હમ
અને છોકરા શું કરે?
આ ભણે છે ના ભણે છે, આ હું ભણે ના કોલેજ કરે.
મારે નોકરીની ઓસમ ચાલુ છે
કોલેજ કરે,
હા
ઓસવાની.
વાસણ ચાલુ છે એમ?
ઓય સરકારી નોકરીની તૈયારી કરે પાછ.
ઓય,
હા, તૈયાર કર્યો.
હોય.
આ છોકરો તમને નહીં ગમતો, આ ગમે છે. નામ શું છે છોકરાનું આનું?
તું ઓલા કાળું શેટો દા
મારું નામ,
કે કપૂરબા, આ છોકરો સારો નહીં?
એ છોકરો સારો છે.
બાપા સારો.
અન્ન મોન્ટું છે બટી આય તું ગમી ગયો છે મહેમાન.
શું કરો મંટુ બેટા, કઈ ભણો છો?
હું કોલેજ કરું છું વસવામ
કોલેજ કરો છો એમ ને?
વસવાન ચાલુ છે પાછું, લાઇબ્રેરી જા કાયમ.
વાંચવાનું ચાલો કાયમ જાય એમ.
શેની તૈયારી કરે છે?
પોલીસની.
પોલીસની એમ?
હવે અમારી છોકરી પણ હમણાં દોઢમાં પાસ થઈ હતી,
હમ
હા
એટલે હવે પરીક્ષા આલવા જવાની છે બાકી.
એવું એમ. આ એમાં દોડમાં પાસ થઈ ગયો,
હોવે, બસ થઈ જાય એમ.
પાસ થઈ ગયા એમ?
બે ભેગા નોકરી લાગશે.
હવ
એ ભેગા લાગશે.
શેઠ પર થાય અમારું બેટું.
એ સાચી વાત.
હમ
જો અમારે તો છૂટું હાવ છૂટું હાલવાનું છે.
હવ
અમે તો એ એ સાચી વાત તમારી.
અમે પેટું પેટું હાલવાનું થતું છે નહીં.
અમારે પાંચ જણા લઈને આવશું
હા
હમ
અને પછી પાકું કરશું.
હવ ગોળ ગોળ ખાવાનું ચાર રાખવું છે.
ગોળ તો ખાહા, પણ એ તો બધી વાત સાચી છે તમારી, પણ અમારે વેવણનું ભેગું થવું પડશે.
હા લે આ વેવણ મળવા જશે, આવે એટલે ભેગા કરું તમને.
પણ ચારે આવશે? તમે તો હજી કીધું કે કાલ ન જ્યાં છે
આવશે આવશે, એ તો હોળી મનાવા જશે, આવશે
હોળી મનાવા જાઓ, પણ એ સાચી વાત તમારી, પણ કાલના જે હજી કેમ નહીં હા એમ કહું.
આવશે. તમારે શેની ઉતાવળ? છોકરો જોયો જ બસ વળી.
ચોય છોકરો જોયો, પણ અમારે બધું જોવું પડે. વેવણને કેવા છે, કેવો સ્વભાવ છે વેવણનો,
હા
પણ તમારે તો વેવણને ઘેર લઈ જવા છે, જોવાનું છે જોવો કે
લઈ જવા નથી. એ સાચી વાત છે, અમારે વેવણને જોવો પડે, કેમ કે અમારા છોકરીને તમારે વેવણ ભેગા જ રાખવા પડશે. અમારે
હા,
તમારે હાહુ હોનાની છે, કોઈ જોવાની જરૂર નહીં.
અમારે છોડીને હાવ હોના જેવી છે, મને
હા ઊંચા મારવાની છે.
હા
ખબર છે, તોય તોય અમારે ભેગું થવું પડે. કેમ કે જો તમે રીહણે તો નહીં મિલે ને?
ના ના, મારા મારા ડોશી રીહર થાય છે જ નહીં પેલી વાત.
ના ના, તોય
એમ કરો, હોળી પટે એ આવે ને છે, તમે ગોળ ખાવા આવો એટલે વેવણને ભેગા થાતો ખરા.
ગોળ તો હજી વાર છે હજી.
હા
પણ ઓલા અમે કીધું, મહેમાને કીધું હતું કે અમારે એ આવતું, એ પહેલાં જોઈને આવતા રહો, પછી તમારી આવો.
હમ તમે અહીંયા હાગું કરશે હવે તમારે થોડી કુવામાં નાખવાનું થાય.
અમે એ કેવું છે પહેલાં એ કંઈ વાંધો નહીં, અમે પહેલાં એ જોઈને આવો, એ કેવું છે, નહીં ગમે તમારે તો કરી નાખશે.
હા હમ હા તો જોઈને તો આવો.
હા હા, લ્યો.
સારું સારું બટી બેસો. આ તો મેળો પડી ગયો,
કાકા, આજ તો મેં પડી ગયો છે.
પડી ગયો, કોળો પાડી દીધો આજ તો.
હા, આપણે હવે બધું પોકડો પાડી નાખ્યો.
બસ પાડી નાખ્યો.
હવે આપણે તો મજા છે લે.
હો એક તો બૈરા ભેગો છો,
એક તો બૈરા ભેગો પેલો જ નાશ્યો જ નાશ્યો નહીં. એમ તો એ તો ઓટો પડે છે.
કાળું તો હટો ફરશે તો શું હતો હવે.
અમે બીજું આવશે બૈરા એને એન જીવી આવશે એ બીજી.
હો ઈ હાચી વાત. હો એને કાળી જ લાવવી પડશે
આપણે મેં પડી ગયો, બીજું કોઈ નહીં આવે.
બસ.
એમ એમ તો શું ખોટો પડતો.
તું ગમે નક્કી તો કર્યું, પણ આગળ જ્યાં છે મહેમાન પેલો ભેડો ના પાડે સારું છે. તો ભેડો માર્યો તો કાઠું છે, તમે એવા ને એવા ઉભા રહેવાના પાછા.
હા કાકા, એ તો મારો ચોપડો છે, અમે વાતો કરી આલે.
સારું હેડ તું હુઈ જા, જે હશે અમને જોયું જાય. તું હુઈ જા ને હું પાણી વાળવા જાઉં. હો લે હું જાઉં તાર. હો હું આવું પાણી વાળીને આવું, તું હુઈ જા હુઈ જા.
અને કેટલા બાજુ પાછા આવશો આપણે તમે?
મારે મહેમાન આવવાના હતા, કેમ હજી આયા નહીં? ગગન રાગુ જોવા માટે. ઓલો મારો ભૂતરો મારો વસે પેડો ના, મારે સારી વાત છે મારી વળી ને કે એને બે છોકરા છે મારા ઓઢા.
કમસીજી, ઓલા આગળ મહેમાન મળ્યા હતા, ઈરા કીધું છે એવું સાચું ના પડે તો સારું છે, જેમ કે આપણે તો રંગાજીએ જ હગું કરવું છે.
હા, વાત
એ મને તો થોડા લોસાવાળા લાગ્યા.
ઓ વાત સાચી.
એટલે આ રંગાજીઓ નહીં લાગતા?
રંગાજી છે ને?
રંગાજી આવરા રામ રામ.
આવો કપૂરજી, કમસેજી, તમે
હો રંગાજી.
શું કહો?
ચાર નો વાટ બેઠો તમારી.
હું એટલે હમણાં તમારા કોઈક સંબંધી હતા ને એ ભીડાઈ ગયા હતા મને તો.
હા,
પછી અહીંયા ઘરે જ્યાં ચા પાણી કર્યા અને પછી બેઠા.
બેહો બેહો.
લો કમસીજી આવો. શું કહો રંગાજી, આમ તમારે યાર ઘર બર બતાવો.
આવો શાંતિ. ઘર તો ઘર આપણે આગળ છે.
ઘર આ રીત તમારું ઘર છે એમ ને?
થોડા હારી વાત. હા,
સારું, કહો વાંધો નહીં. છોકરો શું કરે કહો?
છોકરા કોલેજ ગયો છે.
અરે આપણે
કોલેજ ગયો છે એમ?
હા,
આપણી વાત જોઈને બેઠા છીએ તેમાં બોલ.
એ સાચી વાત.
લડો, ઘરે આવું નહીં હવે ઘરે આપણે.
ના ના, ઘરે તો પછી આવશું.
હા,
આ તો કીધું જોઈ આવવાનું ઉપર ચાલું તમારે હગું.
ના ના, બરોબર. હા,
બીજું કહો, તૈયારી બૈયારી કરે કે નહીં કરતો તમારો છોકરો?
બસ બી શાંતિ. ને છોકરો છે.
કરે એમ ને?
હા,
હમણે પોલીસનું ફોર્મ ભરાયું હતું કે નહોતું ભરાયું?
ભરાય છે ને હવે, પાસ થઈ ગયો, ફી છે બંને પાછી.
બંધ થઈ ગયું, પાસ થઈ ગયો.
હા હા,
અમારી છોકરી પણ પાસ થઈ ગઈ દોડમાં.
કેમ દોડમાં? ના, બરોબર.
હા, હવે લેખિત પરીક્ષા આવે છે, એમાં પણ તૈયારી ફૂલ છે એની હો.
હા, તો નોકરી લાગી જાય.
લાજી જા હે રેડી.
ના, બરોબર.
આમ ઢોરો બોરો કેટલા છે?
ધોરો પોત.
પાંચ છે એમ?
હા હા, ત્રણ તો દવા હાલે.
કુદરતી કરતા મોણા સારા લાગે પાછો.
એ સારા લાગે પણ એ થોડું મને લોચા લાગે.
હમ
હા, ને આગળ હેડો ને. લડો તા રંગાજી, બીજું કહો.
બસ રેડી.
હા, જોજે તમારા ઘરથી
ઘરથી બહાર જાય હમણાં.
બહાર જશે એમ ને?
હા,
હમ
એટલે આ તમારા પાડોશી મળ્યા હતા અમને તો, ઓલા હતા ને ભૂદરોથી, ભૂદરથી.
કોણ? ઓય લ્યા, કુદરતી હોય. રેડી રેડી હોય.
તમારે અહીંયા રાગ કયો છે આમ?
ના, અમારી રાગ કશું નહીં.
રાગ નહીં એમ?
એક હા,
રાગ તો યાર આમ ભાઈ જેવા થતા છે તમારથી.
કુટુંબી ભાઈ છે એક.
ભાઈ થયો એમ ને?
હા, ના, બરોબર.
તો તમારે કેમ રાગ નહીં એમને?
અમે નહીં બોલતા વર્ષોથી.
નહીં બોલતા એમ ને? એટલે શું કારણથી?
ઝઘડો હતો અમારે,
વટી છે.
ઓટી છે, ઓટી હતી.
વોટી હતી માતાની હતી ને એટલે.
હા લ્યો તાર.
હા
હા, અમે તાર આવીએ હો હવે પછી.
હા,
એ હા,
આવજો તાર.
એ હા.
એટલે આ થોડા લોસા લબાડ લાગ્યું હો.
પેલા હું શું કહું, આ રંગાજી કરતા પેલા કુદરતી રેડી.
કુદરતી રેડી. અને શું ખબર હે, ભાઈ એમ રાગ ના હોય ને તો આપણે હગું ના કરાય.
હા, ઓ એ વાત.
પહેલાં તો ભાઈ એમ રાગ હોવો જોઈએ.
હા,
કેમ કે જો ભાઈ ભાઈ જ નહીં બોલતા તો પછી હવે બીજાને તો શેનો રાગ હશે ભાઈ?
હમ એ વાત સાચી.
શું કહ્યું?
હા
તો હવે અમને તો કુદરતી રેડી લાગ્યા, કુદરતી એ કરો પૂરો હગું આપણે.
હા, છોકરો સારો છે.
છોકરો હારો હો, રૂપાળો. અને વાંહી તો આપણે શું.